નમસ્કાર મિત્રો, આજે ચર્ચા કરવાની છે એટલે મોલો મચ્છી, થીપ્સ, ચૂસિયા, લીલા તડતડિયા, લીલી પોપટી, ગળો મચ્છી, મિલીબગ, જે આપણા કપાસના પાકમાં ઉપરથી જે આપણે જીવાત જે આવે છે કે જે કીટક આવે છે, બરોબર, એ બધી જીવાત ખતમ. તો એ કઈ દવા આપણે છાંટવી તે એ બધું એક જ હારે બધું ખતમ થઈ જાય કે આપણે અલગ અલગ માર્કેટમાંથી દવા ન લેવી પડે. એટલે કે થીપ્સની પણ દવા ન લેવી પડે, ચૂસિયાની કે જે તડતડી આપણે કહેતા હોય એ પણ દવા ન લેવી પડે, ઈયળની ન લેવી પડે, મિલીબગની ન લેવી પડે. તો અલગ અલગ હું એક ત્રણ ચાર દવા ભેગી કરવી પડે એટલે પંપ થઈ જાય ઊંચો. તો ખેડૂત મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી જોડાઈ રહેજો, જેથી કરીને તમને પૂરેપૂરી પૂરેપૂરી માહિતી મળતી રહે અથવા તો મળી જાય. તો ખેડૂત મિત્રો, હજી બીજું કે જે ખેડૂત મિત્રો હજી મારા વિડીયોમાં પહેલી જ વાર છે, બરોબર, એ ખેડૂત મિત્રો જે my khedut channel જે લખેલું છે એની બાજુમાં સબસ્ક્રાઈબ લખેલું છે, એ સબસ્ક્રાઈબ તમે એકવાર દબી દો એટલે તમે સબસ્ક્રાઈબ થઈ ગયા. પછી બાજુમાં આવેલું બેલ આઇકન બટનને તમે એકવાર પ્રેસ કરી દો, પછી એમાં ઓલ જે લખેલું એમાં સેટ કરી દો, એટલે જેથી કરીને મારા વિડીયો પહેલાં જ તમને મળતા રહે. તો ખેડૂત મિત્રો, આપણે ચર્ચા કરશું કે એ કઈ દવા કે એક જ દવાથી બધી જીવાત ખતમ. ટોલફેન પાયરાઇડ 15% ઈસી. તો અત્યારે માર્કેટમાં તમે જુઓ તો અલગ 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 લગભગ ઘણી કંપની, સારી કંપની, પછી વચ્ચેની એટલે કે બહુ સારી નહીં અને બહુ ખરાબ નહીં એવી કંપનીઓ અને સ્ટાન્ડર્ડ કંપની અને હાવ લોકલ કંપનીઓ પણ આ ઝેર બનાવે છે. એટલે કે ટોલફેન પાયરાઇડ 15% ઈસી નામનું ઝેર બનાવે છે. તો ખેડૂત મિત્રો, આપણે દવા વાપરવાની છે. એટલે કે તમને પહેલાં પ્રથમ કહી દઉં કે જે આ પીઆઈ કંપનીનું કિફન, બરોબર, આમાં જે આ લખેલું રહ્યું ટોલફેન પાયરાઇડ 15% ઈસી, એક પંપમાં 35થી લઈને 40 ml એક પંપમાં તમે નાખી દો. એટલે જે મેં તમને આગળ જે કીધી કે થીપ્સ છે, ચૂસિયા, તડતડિયા, પોપટી, મિલીબગ, ગળો, મોલો મચ્છી જે પણ હોય બધું ખતમ એક જ હારે. તો આપણે ટોલફેન પાયરાઇડ આપણે સારી એવી કંપનીનું લઈ લેવાનું. તમારા એરિયામાં સારી એવી કંપનીનું મળતું હોય તો એ આપણે વાપરવાનું છે, ચાલુ ચીલા વાપરવાનું નથી. તો મારી પાસે તમે જુઓ તો પીઆઈ કંપનીનું પણ છે, એ સિવાયનું ધર્માજમાં અંતિમ પણ છે અને એ સિવાયનું ગ્રેસનું ગ્રેસ આઇકોનિક પણ છે. ત્રણેય રાખવું. જે ખેડૂત મિત્રો કોઈ માગે ગ્રેસનું આપો, ધર્માજનું આપો કે પીઆઈનું આપો, તો ત્રણેય રાખું છું અને ત્રણેય સારી એવી કંપની છે, એ તમે વાપરી શકો. બીજું કે આ દવા જે તમે ટોલફેન પાયરાઇડ કોઈ પણ કંપનીનું સારી એવી કંપનીનું લો તો એમાં તમારે સાથે ગુંદરિયું, એટલે કે આપણે એને અપસા, ગુંદરિયું, સ્ટીકર, ચીપકું અલગ અલગ નામથી કહેતા હોય. તો એમાં તમે જુઓ તો ઘણી બધી કંપનીના આવતા હોય, અમુક સિલિકોન બેઝ આવતું હોય, કોઈ સિન્થેટિક આવતું હોય, બધી અલગ અલગ આવતું હોય. તો આપણે શું કરવાનું, સિલિકોન બેઝ જે હોય આપણે એ વાપરવાનું. તો આ તમે જુઓ તો ધર્માજ કંપનીમાં સુરીસ્વા નામથી આવે. પછી તમે જુઓ તો એગ્રી ઇન્ડિયામાં સુપર સ્ટીક નામથી પણ આવે છે. એ સિવાય તમે ધાનુકામાં જુઓ તો વેટસીટ નામથી આવે છે, બરોબર. તો આપણે આ ગુંદરિયું તમને સારી એવી કંપનીનું તમારા એરિયામાં મળતું હોય તો આપણે લઈ લેવાનું. એવું જરૂરી નથી કે દિનેશભાઈ બતાવ્યું એ જ મારે લેવું. સારી એવી કંપનીનું હજી યુપીએલમાં પણ તમે જુઓ તો આવે છે. એવી ઘણી બધી કંપનીમાં સ્પેડર એટલે કે આપણે આ જે સિલિકોન બેઝ ગુંદરિયું કે ચીપકું અપસા જે આપણે કહેતા હોઈએ એ આવે છે. તો તમારે ટોલફેન પાયરાઇટ 15% EC કોઈ પણ લઈ લેવાનું. એની સાથે તમારે ગમે એ ગુંદરિયું એટલે કે તમને આગળ જે બતાવ્યા, બરોબર, એ આપણે ગુંદરિયું લઈ લેવાનું. એટલે તમને જે કીધું આગળની બધી જીવાત ખતમ. પણ બીજું એક કે હાલનો અત્યારે પીરિયડ તમે જે ગણો તો હમણાં થોડાક ઝાઝા ટાઈમથી વરસાદી વાતાવરણ એટલે કે લીલુંછમ વાતાવરણ રહેશે, એટલે કે વાદળછાયું વાતાવરણ રહે. તો એવા વાતાવરણમાં લીલા ચૂસિયાનું પ્રમાણ થોડુંક વધારે રહે. તો બહુ વધારે હોય, અતિશય વધારે હોય તો તમારે લીલા ચૂસિયા માટેના ઝેર બધા ઘણી કંપનીમાં અલગ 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 ઘણા બધા આવે છે. તમે જુઓ તો ડાયનોટેન ફુરાન આવે, ફ્લોનાકામીડ આવે, પછી લાન્સરગઢ ઇમિડ આવે, પછી તમે જુઓ તો બુફ્રોફેન્જિન એસીપેટ આવે. તો આપણે જે ઉલાલાવાળું ઝેર અથવા તો ઓસિનવાળું ઝેર આ કદાચ વાપર્યું તો પંપ ઊંચો થઈ જાય, એ નાખવાની જરૂર નથી. તો આપણે આમાં સામાન્ય ઝેર પણ વાપરી શકીએ. તો એમાં તમે જુઓ તો લાન્સર ગોળ એટલે કે એસીપેટ ઇમિડ આવે, તો આ પણ તમારે સાથે નાખી દેવું. અથવા તો તમે જુઓ તો આ જે દેખાડ્યું, બરોબર, બુફ્રોફેન્જિન અને એસીપેટ, તો આ પણ તમે એવા સામાન્ય ઝેર પણ તમે નાખી દો એટલે લીલા ચૂસિયામાં રિઝલ્ટ ડાયરેક્ટ ડબલ થઈ જાય, એટલે કે વધી જાય, એટલે લીલું ચૂસિયું એ કંઈ બચે નહીં, બરોબર. તો આ રીતનું આપણે છંટકાવ કરી દો ને આ રીતનું કોમ્બિનેશન કરી દો એટલે કપાસમાં મેં કીધું આગળની બધી જીવાત જે રહી એ બધી ખતમ, એટલે કાંઈ ઘટે નહીં અને રિઝલ્ટ આવે આપણને 100%. અને મોટો કપાસ હોય તો ઘણા ખેડૂત મિત્રો ઉતાવળા પણ હાલતા હોય તો એકર દીઠ જે આપણે દવા કપાસ જે આપણે કપાસમાં દવા છાંટવી જોઈએ, બરોબર, તો એ 7થી લઈને 10 પંપ તમે જો છાંટો એકરે, અથવા તો ઘણા ખેડૂત મિત્રો એક અત્યારે તમે મોટો કપા હોય તો વીઘે 3 પંપ પણ કરે છે, બરોબર. તો 8થી 10 પંપ કરો તો વધારે સારું, એટલે કે દવા જ્યારે એ કપાસના છોડ ઉપર પૂરતે પૂરતી માપ પ્રમાણે જાય એટલે રિઝલ્ટ આપણને સારું મળે. નકે કદાચ તમે સારી એવી કંપનીની સારા એવા ઝેર વાપરો ને પૂરતા પ્રમાણમાં જે પંપ કરવા જોઈએ કંપનીની ભલામણ મુજબ એ તમે ન કરો તો પણ રિઝલ્ટ ઓછું આવે. પછી શું થાય કે ફલાણી દવા મેં છાંટી હતી પણ રિઝલ્ટ ન આવ્યું, ખેડૂતને કે ભાઈ તું એ ન વાપરતો એમાં રિઝલ્ટ જાય નહોતું આવ્યું, આવું પણ ક્યારેક બની શકે. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં તમે આ વિડીયો અવશ્ય શેર કરજો, પણ સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. તો ખેડૂત મિત્રો, વિડીયો અહીં હું પૂરો કરીશ. નમસ્કાર.